હો એક જ આશા તારી રાખું મારી માતા.
ના, તારી આ તો ઘઉં પાણી વાળી હો ને, પણ પાછું તો છોકરાને કીધું તું કે પાણી વાળવા આજે તે હજુ આવ્યો નહીં. એટલી ગા આવે ને એટલી ગા આ તમાકુમાં તમે જોજો કેટલું બધું યાર નેદમન ને બેદમન થઈ ગયું હો, પણ શું કરવાનું? વાંધો નહીં, પેલા પાટલું પાર્યું ભરાવા આવ્યું હોય ને તો વાર દેવું પડશે. મને જવા દે હવે તમાકુ તો પછી હું જોઉં, મને જોવા તો જવા દે. હા, હવે પાણી હરે પાણી વાળી હો પી રે ને એટલે વાત. મારો બેટો શીખર શું કરે આખો દાડ તો જો મોટા મોટા બાલ કરે હી અને કલાકારના જેવું આમ પટ્ટો રાખીને ફર ફર કરે હ. ખબર તો જ નહીં કે આખો દાડ ગાયન ગા ગા કરે. એટલે આપણે કોઈ ગાયન ના ગવાય, એ તો કલાકાર હોય એરા ગાયન ગવાય, આપણે તો ગાયન ગાવાનો હોય. હું તો આટલો પાણી વાળા ઉભો રહ્યો દે ટાણ આવો ને એટલે વાર કીધું તો હા, બોલ્યા તું શેતામાં આવજે, આવો સારી વાત છે હો. આવો એટલે.
એવી લીલી રે વાડીને લીલા રે હોબળા, મોય બોલે છે મધરા મીઠા મોર રે, મોનવીઓ તમે એકવાર મલકમાં મારા આવજો, એકવાર એ મલકમાં મારા આવજો, એ આવજો મારા હુરપરાની શેરીએ, આવજો મારા હુરપરાની શેરીએ, મોનવીઓ તમે એકવાર એ મલકમાં મારા આવજો.
આ તારી આ છોકરો છે કે કેટલા રહ્યો લે? આવો મારો કે જો કલાકાર જેવો તૈયાર થયો, જબરદસ્ત થયો ને.
અલે આ ડોમું પોણી ચાલુ છે ને તમે પાવડો ઘેર ભૂલી ગયા. લ્યો પાવડો.
હું ઘેર ભૂલી ગયા? પાવડો તો ઘેર બીજો પડ્યો હતો, એનો લઈને આવ્યો.
તાર પાવડો લઈને આવું, તાર પાવડા વગર તમે હું પોણી વાળવાના છો?
હું કહું તું આરી પાણી વાર, હું તમાકુ પીલા ભાજી નાખું હો.
હા, ભાજી નાખો. I am પોણી નહીં વાળી મેરી સ્રોત પર use call I viewed use call I use call not voice auto પર પાણી નહીં વાળી આમ પાણી મું વાળું નહીં એમ ગુજરાતીમાં એમ કહું.
અલે આ તારી હારે તો અંગ્રેજી બોલા લે, પાણી વાળા ના પાડો સોનો મોનો પાણી વાળ, આ ઘઉં ઘઉં થાહી તો ખુખાય કે.
આ તો અંગ્રેજી ગીત, આ તો અંગ્રેજી ગઉં છે.
હું કહું લે રે ડોમુ વાળ.
હા, મને તો આ બધું આવો આવડતું નહીં, હું અંગ્રેજી છોકરો છું, હવે મને તો આવડે.
અલે હું શીખવાડું હોય, ઓય શીખવાડું હોય, ઓય શીખવાડું તમ ના આવડો. જો આટલા ઉભો રે, જો કરે નહીં ગોડા ગોળી. એ જો આમ કે જો આમ આ બધા આ બાજુ હોય.
જોયું તમે વાળો વાળો.
આમ કરી.
ઓહો હો હો હો.
ડોમુ વાળજો હો, હું તમાકુ પીલા ભાગવા દઉં પાહો.
આ ડોબુ તો કમ્પ્લેટ વાળ્યું છે. Okay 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 okay, this is what okay.
એટલે હું ઓકે ઓકે બોલી લે, અંગ્રેજી બોલે.
હા હા.
અને હાલ જો નહીં બધું આવડે તો અહીં.
અરે આઠમું ભણેલો છું પણ ઓકે ઓકે જ કેવું પડે મારે.
હા.
હા.
તો તારો મોટો થઈને કરવાનું?
હા, મારા મારા મોટો થઈને મોટો કલાકાર બનવાનું છે.
શું કરવાનું તારે? તો આપણા જેવા ગરીબો કોઈ કલાકાર ના બનાવવા લે.
અલે આ અંગ્રેજી કલાકાર બનાવ્યું છે.
હું અંગ્રેજી તું આવડે તને ગાતા પેલા કેજી.
હા?
પેલા તારા કાકાને મોન આલતા નહીં આવડતું, તને ગાતા હું આવડે?
અરે મોન તો તમને આલ્યું ના આલ્યું મોન તમે વાણી મેં શાબાશી આલી.
કોઈ આલ્યું નહીં. આ તું પાણી વાળ, હું આવું બરોબર.
હા, આવો.
પેલા તમાકુ પીલા ભગવાન ખસતો ના હશી.
હા, તમાકુ. હા, જવું જોઈએ.
કોનો ની કોના ચોવે ભાઈ યોગજી શું કીધું?
હા હા, પોણી પોણી વાળવા નહીં, આપણને પોણી પોણી આવડતું નહીં. હવે અંગ્રેજી છોકરા છીએ, હવે અંગ્રેજી મને અંગ્રેજી વધારે ફાવે છે, મને આ બધું આવડતું નહીં. ક્યાંથી આવડે આ બધું મને? આપણે તો ગીત જ ગાવાનો છે. જો તાર હું કહું એ સાયકલ સિટી રે બજાર, મોટર રોડે રોડે જાય, એ ગોરી વચમાં આયું ગોમ, ગોરી વચમાં આયું ગોમ, cycle C C C C C C C C C cycle city રે બજાર, મોટર રોડે રોડે જાય જાય, એ સાયકલ સિટી રે બજાર, મોટર રોડે રોડે જાય.
લે તારી આ નેદમાં તમાકુ કેટલું બધું થઈ ગયું હો ને. મારો છોકરાને તો આખો દાડો કલાકાર બનવાની જ પડી, આખો દાડો ગીતો જ ગાગા કરે હ. તમાકુ એ નેદો આવતો નહીં કે કોઈ નહીં, શું કરવાનું? પણ કશો હતો નહીં. હવે આ તો કલાકાર બનાવવા માટે તો કેટલા બધા પૈસા જોવી, એટલા બધા પૈસા કોણ આપણને હાલે? એટલા પૈસા આપણા પાસે હોય ના કે કલાકાર બનાવે છે ના. અને આ તો પેલું અંગ્રેજી અંગ્રેજી શીખા હું બોલે છે કે ચોઈ શીશી જો, આવું ખબર પડતી નહીં. આ તમાકુ ભાવ આ વખત સારો આવે ને તો તમાકુ બમાકુ ભરાઈ પછી કોઈક વિચારવું એના માટે. હાલ તો કોઈ વિચારવું નહીં, એટલે કે આ બધું ચૂંટી લેવા દે. હેડ, તમાકુ તો જબરજસ્ત થઈ છે. પછી વાત હેડ, તા મારું ચૂંટવા દે હેડ.
આ મંગોબાન તો ઘઉં બહુ જબર છે. આ તમાકુ આ સાઈડ નેની હ, પેલી સાઈડ મોટી હ. પોણી વાળી લાગે હ, પોણી તો જતું જ છે.
દોસ્તાર આવે, હવે મારો દોસ્તારને ગીત સંભળાવવું પડશે અને હું ગીત સંભળાવીશ.
અલે ભાઈબંધ, એક ગાયન સંભળાઈ દે ને.
જેવી દોસ્ત, કયું ગીત સંભળાવવું છે?
ભાઈબંધનું.
જિગ્નેશ કવિરાજ.
ઓવે.
હમ, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી સ પ્યારી, દોસ્ત તારી દોસ્તી મને પ્રાણથી સ પ્યારી.
વાહ ભાઈ વાહ.
જીવ ભલે જાય નહીં ભૂલું તારી યારી, બાકી મારી દોસ્તી જરાય નથી કાચી, બાકી મારી દોસ્તી જરાય નથી કાચી. ઓરે હું મારા દોસ્ત તું આ ફોર્મ લેને વાંચી, ઓરે હું મારા ભાઈ બંધ આ ફોર્મ લેને વાંચી.
આવ મસ્ત ગોય, તા કાકાને કહેતો હોય તો કલાકાર ના બનાવી દોય.
કાકો હું કલાકાર બનાવું? આ અંગ્રેજીમાં કેટલા શબ્દો આવે છે કાકાને કશી ખબર નહીં, આ મને જ ખબર છે. પાણી વાળા મોકલી દીધો, હું કલાકાર મોટો કલાકાર છું. અને એ તો શિખર ચોય ફરતા છે, હજુ તો ચોય દેખાણાય નહીં, દેખાતાય નહીં.
ભાઈબંધ, મને એક રેકડી સંભળાઈ દે ને ગમન આમ થોડી.
હા, રેકડી તો સંભળાવું. ગમન સાંથલ, ગમનભાઈ સાંથલ ની ને.
સંભળાય.
હા, ગે એક દાડો મારા ગાવા જાઉં અને દુશ્મન આયા પરીક્ષા કરવા, કે આ ભો સિગરેટો બહુ પીવસ, હારામ હારું બારે સિગરેટ નું પેકેટ લઈને ઓન સિગરેટ પો, ઓનો અવાજ જતો રે, ઓનો અવાજ બંધ થઈ જાય. 22 સિગરેટ પીની હોમાં એવું કીધું, 22 સિગરેટ હું પીવું છું, એ તારા ગોગડા લોહી ના પાડું તો હું જેતોળના લેબડાને દારૂ પીનારી દીપો ના કેવરવું. જો સેદુર લઈને પઈ મય જો અવાજ બંધ થવા દઉં તો મારો બાર ભટિયોનો દારૂ પીવો નકોમો છે.
જબર ગોઈ લે જબર.
હા, આ તો આવું જ રે.
હું ઘેર જઉં હો ને.
હા, આવજે.
અરે બા, કાકો તો હી.
તમાકુ.
હું તો કાકા કહું તને કલાકાર બનાવી.
હા, તે.